કોણ બોલશે? તમે બોલશો ને? કોના તરફથી આવી જમવાનું છે એવું? હા.
એમને કહી દઉં.
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાના ભોજન આણંદ રેલવે સ્ટેશનની પાસે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમમાં દરરોજ સાંજે જમવાની વ્યવસ્થા કરીએ છીએ. અને દરેક સમાજના લોકો આપણા ત્યાં જમે છે. દરેક સમાજના લોકો આપણાને સપોર્ટ કરે છે. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમ આપ સૌના સાથ સરકારથી, આપ સૌના આશીર્વાદથી જ જમવાનું ચાલે છે. તો ભૂખ્યાના ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ સૌ અમને સપોર્ટ કરશો, આપ સૌ અમને ફૂલની ફૂલની પાંખડી આપશો. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દરેક સમાજના લોકોને સાથે, દરેક સમાજના લોકો આપણાથી જમે છે. તો ભૂખ્યાના ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરેલી છે અને આપ સૌ સપોર્ટ કરો છો, આપ સૌના આશીર્વાદથી જ જમવાનું ચાલે છે. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા લોકોની સાથે રહેશે અને લોકોની સાથે રહેશે. તો આશા રાખીશું આપ સૌ અમને સપોર્ટ કરશો. તો આજના જમવાના જે દાતા છે, જે એ જાતે વહેંચી રહ્યા છે એમના હાથથી, તો તમે પણ તમારા પરિવાર ફૂલની ફૂલની પાંખડી. ત્યાં બે જાઓ કાકા. નામ છે આપનું?
મહિપાલ જગદીશભાઈ ભાણજીભાઈ. અને આજે મારા પપ્પાની પેલું શું આપણે પપ્પાની પેલું છે આજે બેસણું છે.
બેસણું રાખ્યું છે. હા.
એટલે આજે માનવ ચેરિટેબલ ટ્રસ્ટમાં એમના આત્માને શાંતિ મળે એટલે ભૂખ્યાના ભોજનમાં અમે લોકો એની પાછળ પેલું કરીએ છીએ, મતલબ કે જમાડીએ છીએ ભૂખ્યાને.
આત્માને તમે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટને કેવી રીતના ઓળખો?
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ એક સરસ ટ્રસ્ટ છે, મતલબ કે એ ભૂખ્યાને જે લોકો લાવારી છે, જેને જે બે ટાઈમ જમવાનું મળતું નથી એને એ જમાડે છે. એવી રીતે ઓળખાણથી અમે અહીં આવ્યા છીએ.
દાદા, શું નામ છે તમારું?
મારું નામ છે બાબુભાઈ.
હા, તમે ઓળખો છો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટને? કોઈ દિવસ વીડિયો જોયેલા છે?
હા, એના વિશે સાંભળ્યું છે મેં ને ઓળખું છું.
ઓકે.
શું નામ છે ભાઈ આપનું?
મારું નામ મહિપાલ અરવિંદ. માનવ સેવા ટ્રસ્ટને ઓળખું છું અને મારા ફાધરની આત્માને શાંતિ મળે અને બધાનું કલ્યાણના અર્થે ભૂખ્યાને ભોજન કરાવે છે, એ સારું ટ્રસ્ટ કામ કરે છે અને આવું કરતું રહે એવું અમે અમારી સદભાવના બધા જોડે છે.
શું નામ છે ભાઈ આપનું?
મારું નામ મહિપાલ પ્રીત છે.
આજે જમવાનું તમે કેમ વેચી રહ્યા છો? જમવાનું આજે તમે કેમ વેચી રહ્યા છો?
મારા દાદાના અંતિમ બેસણું છે, એટલે એમની આત્મા શાંતિ મળે એટલે અમે આ કામ કરીએ.
ગરીબોને જમાડ્યા. ઓકે.